કીધું આ દુનિયાને? એ ચીના, એ ચાઇનીઝ ભંગાર, ચીનુ ચુકુંદર, તને લાગ્યું બકા? તને તું કદાચ મોઢાથી નાનો દેખાતો હશું, પણ તે કોઈને કીધું હું બેતાલીસ તેતાલીસ વર્ષનો છું અને બાવીસ ત્રેવીસ વર્ષની છોકરી હારે લગ્ન કર્યા? હવે સાંભળજો, આને બીજી છોકરી સમાજમાં કેમ પસંદ કરી? ઘર બધે ઘર બનાવવા જાય ને એનું હું તમને વાત કરું, આના આખા પ્રોજેક્ટની. હવે આને છે ને શરૂઆતમાં, હું નથી કહેતી, એને શરૂઆતની અંદર પોતાના દસ લાખ રૂપિયા કાઢ્યા. કેટલા? દસ લાખ રૂપિયા ખાલી એના. એમ કે છે ને, મેં મારી કમાણીમાંથી હું નવ્વાણું ટકા દાન કરું છું. હે, ઈ રત્તી બરાબર એ સાચું નથી, રત્તી બરાબર એ સાચું નથી. હે, લોકોને બિચારાને દુ બનાવવાના. હે, અને મારી પાસે દસ થી પંદર કોલ એવા આવેલા છે એ હું તમને કાલે કહીશ. આ વ્યક્તિ ઘણા લોકોના ફોન નથી ઉપાડતો, ઘણા લોકોના ફોન નથી ઉપાડતો, અને એવા લોકોના જ ફોન, એવા લોકોનું જ કરશે કે જેના ઘરથી આને છે ને વ્યૂના પૈસા ઝાઝા મળે, એફબી ફેસબુક પર પૈસા મળે, યુટ્યુબ પર મળે, બીજી એવી ઘણી બધી વેબસાઇટો પર મળે પૈસા. હવે માની લો કે કેળાવાળાની લારીવાળો છે, કેળાની લારી. હવે કેળાની લારીમાં હજાર બે હજારના કેળા માની લ્યો, હાલો છે, કેળાની લારીમાં હજાર બે હજારના કેળા છે. ખજૂરભાઈનું સ્ટાર્ટિંગ કહું કેળાથી. ક્યાંથી થયું તું? કેળાથી. ભંગારનું સ્ટાર્ટિંગ થયું તું કેળાની લારીથી. કેળાની લારીવાળાને બે હજાર રૂપિયામાં આ ભંગારે બધા જ કેળાને ખરીદી લીધા. કેટલા રૂપિયામાં? ફક્ત બે હજાર રૂપિયામાં. પબ્લિકને શું થયું? ઓહો હો હો હો. પછી ઈ જ વિડીયો શૂટિંગ ઉતારવો, યુટ્યુબ પર, ફેસબુક પર, બધે જ મૂકવો. અને બે હજાર રૂપિયાના બે હજાર રૂપિયા કાકાને ગરીબને કોઈને આપીને એને એની બેઇજ્જતી કરીને, હે, એ લારીવાળાની ઇજ્જત લઈને તમે યુટ્યુબ પર પૈસા કમાઓ. શું પૈસા કમાઓ? ઈ બે હજાર રૂપિયામાં લારીમાંથી બધા કેળા લઈ લીધા હોય અને ઈ બે હજાર રૂપિયામાં શૂટિંગ ઉતારી લીધું હોય અને એ વિડીયો યુટ્યુબ પર મૂકે, ફેસબુક પર મૂકે, અને આ બે આ લોકોને બે હજારમાંથી લાખો રૂપિયાની કમાણી થાય. કેટલા? લાખો રૂપિયાની.
મિલિયનો વ્યૂ આવે એટલે બે હજારના પાંચ પાંચ છ છ લાખ રૂપિયા એક વિડીયોમાં કમાય. કેટલા? બે હજાર રૂપિયાના કેળાની લારીના આપી દેવાના. એ એવા બિચારા મજૂર વર્ગનો જે મહેનતુ કરતો હોય એ લારીવાળાનો વીડિયો બનાવી લેવાનો અને પછી યુટ્યુબ પર મૂકીને પોતાના ઠોબડા ભરવાના. હે?